નમસ્કાર. અત્યારે શેર બજારમાં રોકાણકારો માટે એક મોટી મૂંઝવણ ઊભી થઈ છે અને એનું કારણ છે કે બે મોટા IPO એક જ સમયે માર્કેટમાં આવી રહ્યા છે. આ કોઈ નાના મોટા IPO નથી, પણ બે દિગ્ગજ કંપનીઓ વચ્ચેની જબરજસ્ત ટક્કર છે. એક તરફ છે LG ઇલેક્ટ્રોનિક્સ અને બીજી તરફ છે ટાટા કેપિટલ. LG લાવી રહ્યું છે 11,600 કરોડનો IPO અને ટાટા કેપિટલ લાવી રહ્યું છે 15,500 કરોડનો IPO. એટલે કે બંને મળીને બજારમાંથી લગભગ 27,000 કરોડ ઉઠાવવાના છે. હવે રોકાણકારો માટે એ નક્કી કરવું બહુ મુશ્કેલ છે કે મર્યાદિત પૈસા ક્યાં લગાવવા. તો આજનો સૌથી મોટો સવાલ એ જ છે, જો કોઈ રોકાણકાર પાસે લિમિટેડ પૈસા હોય તો ક્યાં રોકાણ કરવું વધુ ફાયદાકારક સાબિત થઈ શકે? ટાટા કેપિટલમાં કે પછી LG ઇલેક્ટ્રોનિક્સમાં? ચાલો આપણે સાથે મળીને આ જટિલ સવાલનો જવાબ શોધવાનો પ્રયાસ કરીએ. તો ચાલો આ જંગની શરૂઆત કરીએ. આ બે મોટા ખેલાડીઓ, ટાટા કેપિટલ અને LG ઇલેક્ટ્રોનિક્સ, જે રોકાણકારોના પૈસા માટે મેદાનમાં છે, એમની વચ્ચે એક સીધી સરખામણી કરીએ. આપણે અલગ અલગ મુદ્દાઓ પર તેમને ચકાસીશું, જેથી આપણને એકદમ ક્લિયર પિક્ચર મળી શકે. આપણી સરખામણીનો પહેલો રાઉન્ડ છે IPOની સાઇઝ, એટલે કે કઈ કંપની બજારમાંથી કેટલા પૈસા ભેગા કરવા માંગે છે. ચાલો જોઈએ કે આ મામલે કોણ કોના પર ભારે પડે છે. તો આંકડા તમારી સામે છે. ટાટા કેપિટલનો IPO છે 15,500 કરોડનો અને એની સામે LG ઇલેક્ટ્રોનિક્સનો IPO છે 11,600 કરોડનો. દેખીતી રીતે જ ટાટા કેપિટલનો IPO સાઇઝમાં ઘણો મોટો છે. પણ અહીંયા એક રસપ્રદ ટ્વિસ્ટ છે. એક્સપર્ટ્સનું માનવું છે કે મોટો IPO હોય એ હંમેશા સારું નથી હોતું. યાદ કરો, પેટીએમ અને LIC જેવા મોટા IPOનું શું થયું? એમના પર એટલું પ્રેશર આવ્યું કારણ કે બજારમાં શેરનો સપ્લાય એકદમ વધી ગયો હતો. એની સરખામણીમાં જો IPO નાનો હોય તો સપ્લાય ઓછો રહે છે અને એના પર એટલું દબાણ નથી આવતું. એટલે આ દૃષ્ટિકોણથી તો નાના IPOને પ્રાથમિકતા મળવી જોઈએ. અને એટલે જ IPOની સાઇઝના આ પહેલા રાઉન્ડમાં LG ઇલેક્ટ્રોનિક્સ બાજી મારી જાય છે. ભલે એનો IPO નાનો છે, પણ એ જ વાત એના માટે ફાયદાકારક બની શકે છે. એ વધુ મેનેજેબલ અને ઓછું જોખમી સાબિત થઈ શકે છે. ચાલો હવે બીજા રાઉન્ડ તરફ આગળ વધીએ, નફાકારકતા. અહીં આપણે એ જોઈશું કે બંને કંપનીઓ કમાણી કેટલી કરે છે. ખાસ કરીને આપણે એમના પ્રોફિટ આફ્ટર ટેક્સ એટલે કે PAT margin પર ધ્યાન આપીશું. અહીં જુઓ, ટાટા કેપિટલનો PAT margin લગભગ 13% છે, જ્યારે LG ઇલેક્ટ્રોનિક્સનું માર્જિન 8%ની આસપાસ છે. એક સારી વાત એ છે કે બંને કંપનીઓ શરૂઆતથી જ નફામાં છે, પણ આ મામલે ટાટા કેપિટલ સ્પષ્ટ રીતે આગળ છે. તો પ્રોફિટના આ રાઉન્ડમાં કોઈ શંકા વગર ટાટા કેપિટલ એના હાઈ માર્જિનને કારણે વિજેતા બને છે. આ બતાવે છે કે કંપની પોતાના કામકાજમાંથી સારો એવો નફો કાઢી રહી છે. હવે આવે છે ત્રીજો રાઉન્ડ, વેલ્યુએશન. આનો સીધો મતલબ એ છે કે શેરની કિંમત કેટલી યોગ્ય છે. એ સમજવા માટે આપણે પ્રાઇસ ટુ અર્નિંગ્સ રેશિયો એટલે કે PE ratio પર નજર નાખીશું. આ આપણને બતાવશે કે શેર એની કમાણીની સરખામણીમાં મોંઘો છે કે સસ્તો. એકદમ સરળ ભાષામાં કહીએ તો PE ratio કંપનીના શેરના ભાવને એની દર શેર પરની કમાણી સાથે સરખાવે છે. સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે જેનો PE ratio ઓછો એ શેર વેલ્યુએશનની દ્રષ્ટિએ વધુ આકર્ષક. તો ટાટા કેપિટલનો PE ratio છે 33 અને LG ઇલેક્ટ્રોનિક્સનો છે 37. આમ તો બંને ખૂબ નજીક છે, પણ ટાટા કેપિટલનો આંકડો થોડો ઓછો છે, એટલે અહીં એને થોડીક સરસાઈ મળે છે.
તો વેલ્યુએશનના આ રાઉન્ડમાં પણ ટાટા કેપિટલ જ આગળ છે. હા, એ વાત સાચી કે તફાવત બહુ મોટો નથી, પણ આંકડા તો એની તરફેણમાં જ છે. અને હવે આવે છે આપણી સરખામણીનો છેલ્લો અને કદાચ સૌથી મહત્વનો રાઉન્ડ, દેવું. ચાલો જોઈએ કે આ બંને કંપનીઓમાંથી કોના માથે કેટલું દેવું છે. અહીં બંને કંપનીઓ વચ્ચે જમીન આસમાનનો ફરક છે. એક તરફ LG ઇલેક્ટ્રોનિક્સ એકદમ ડેટ ફ્રી, એટલે કે દેવામુક્ત કંપની છે, જે એની ફાઇનાન્શિયલ હેલ્થ માટે ખૂબ જ પોઝિટિવ વાત છે. અને બીજી બાજુ ટાટા કેપિટલ એક ફાઇનાન્સ કંપની છે, એટલે એનું તો આખું બિઝનેસ જ દેવા પર ચાલે છે. આનો મતલબ એ છે કે એને હંમેશા NPA, એટલે કે ડૂબેલા કર્જ જેવા જોખમોનો સામનો કરવો પડશે. એટલે દેવાના રાઉન્ડમાં તો કોઈ સવાલ જ નથી. સ્પષ્ટ વિજેતા છે LG ઇલેક્ટ્રોનિક્સ. એની દેવામુક્ત બેલેન્સ શીટ એને એક ખૂબ જ મજબૂત પોઝિશનમાં મૂકી દે છે. સારું, તો આ ચાર રાઉન્ડની સરખામણી તો થઈ ગઈ, પણ હવે એ મુદ્દા પર આવીએ જે મોટાભાગના નાના રોકાણકારો માટે સૌથી વધુ મહત્વનો હોય છે: લિસ્ટિંગના દિવસે ફાયદો કેટલો મળશે? માર્કેટ એનાલિસ્ટના અનુમાન મુજબ LG ઇલેક્ટ્રોનિક્સમાં લિસ્ટિંગના દિવસે 10થી 20% સુધીનો ફાયદો મળવાની અપેક્ષા છે. એની સરખામણીમાં ટાટા કેપિટલમાં 8થી 15%ના ફાયદાની શક્યતા છે. તો લિસ્ટિંગ ગેઇનના મામલે પણ LG ઇલેક્ટ્રોનિક્સ આગળ દેખાઈ રહ્યું છે. તો આ બધી સરખામણી પછી છેલ્લો સવાલ એ છે કે હવે કરવું શું? પૈસા ક્યાં લગાવવા? ચાલો, હવે એક્સપર્ટ્સની ફાઇનલ અને પ્રેક્ટિકલ સલાહ પર આવીએ, જે રોકાણ માટે એક સ્પષ્ટ રસ્તો બતાવે છે. તો જુઓ, રોકાણની સ્ટ્રેટેજી એકદમ સાફ છે. જો કોઈ રોકાણકાર પાસે ફક્ત એક જ લોટ માટે પૈસા હોય, તો LG ઇલેક્ટ્રોનિક્સના IPOમાં એપ્લાય કરવું વધુ સમજદારીભર્યું રહેશે, કારણ એમાં લિસ્ટિંગ ગેઇનની સંભાવના વધુ છે અને જોખમ ઓછું છે. હવે જો કોઈની પાસે બે કે તેથી વધુ લોટ માટે પૈસા હોય, તો પહેલો લોટ LG ઇલેક્ટ્રોનિક્સમાં અને બીજો લોટ ટાટા કેપિટલમાં લગાવી શકાય. આનાથી તમારું રોકાણ બંને તકોમાં વહેંચાઈ જશે. અને હા, લાંબા ગાળા માટે બંને કંપનીઓ સારી છે, પણ શોર્ટ ટર્મ ફાયદા માટે પ્રાથમિકતા LG ઇલેક્ટ્રોનિક્સને આપી શકાય. અને અંતે એક સવાલ જે વિચારવા જેવો છે. લિસ્ટિંગના દિવસનો ફાયદો તો એક દિવસની વાત છે, પણ લાંબા ગાળે આ બંને દિગ્ગજ કંપનીઓમાંથી કઈ કંપની સાચા અર્થમાં વેલ્થ બનાવશે? આ સવાલનો જવાબ તો આપણને ભવિષ્ય જ આપશે.